નવરાત્રીમાં પંદરસો ઉઘરાણું આલ્યું, પણ સ્પીકરનો અવાજ આમ રાખ્યો જ નહીં હોવાને,
બરાબર. અરે ભાઈ, તને ઓછું સંભળાતું લાગે.
ચાલુ કર્યું જ નહીં,
અરે મસ્ત વાગતું તો હું વાત કરું, મજા આવી જાય. આ છોકરો કોઈ નાચતો તો હું વાત કરે.
નાસ્તોય નહીં આવ્યો મારા ઈ.
અરે તું મારા બેટા ઊંઘમાં હશે ભાઈ, તારી વાત ખોટી છે. આ રોજ નાસ્તા થતા હતા, દાબેલીઓ ને પકોડીઓ ને બધું કેવું કેવું આવતું હતું.
તે મારા ઘેર મોકલાવો તો કે યાર, તે ઉઘરાણું નહીં આલ્યું છે મમ્મી?
હવે ઘેર તો કોઈ ના હાલવા આવે. અરે ઉઘરાણું આલ્યું એક વખત અને ઘરમાં હાલવા આવું કોઈ કોઈ ના આવે એવું ચોકમાં આવે એ જ ખાય નાસ્તો.
એ તો યાર આવવું તો પડે જ નહીં યાર.
અને આ ત્યાં ઉઘરાણું આલી ના કહેવાનું હોય કે ભાઈ નાસ્તો મને આલ્યો નહીં, આ આપણી સોસાયટીનું નામ ખરાબ થાય. આવું કોઈ દાડો કહેતો ના.
તો સુનિલભાઈ, આપણા સોસાયટીમાં સારું આપણે એવું આપણે નવરાત્રી સારી થાય.
હમ
આ કનુભાન સોસાયટીમાં જોઈજો, પંદરસો ગ્રાઉન્ડ લે છે, પણ કશે ઢાળ વગરનું હોય છે, કોઈ મજા નહીં આવતી.
હમ એવું પાછું
છોકરો મને એમ કહે છે કે અમારી તમારી સોસાયટીમાં અમારે ગાવાનું અમર રાખો એમને.
પેલા કનુભા રહ્યા હેડો.
હા, એનો મળીએ આપણે લ્યો.
હોય નહીં યાર.
હો
આવો બે
બેહો
કેવી ચાલી નવરાત્રી?
બસ નવરાત્રી
બેહો બેહો.
જોરદાર યાર, અમારે તો સોસાયટીમાં તો નવરાત્રી જોરદાર થાય છે.
જોરદાર થઈ.
તમારે જોઈ હતી લાઇટિંગ બાઇટિંગ યાર તમે?
હું તમારું
મારે હોય યાર, તમારો અમુક તમારો છોકરો અમોને એમ પૂછે છે કે અમારો કનુભા અમારા પંદરસો લઈશું ઉઘરાણું, તોય અમને મજા આવતી નહીં કે તમારી સોસાયટીમાં અમારે નાચવા આવવાની એવું છોકરો તમારો અમન કહ્યું.
એટલે ભાઈ હું ચોથી બધા હવે તમારી સોસાયટીનો છોકરો અમારી સોસાયટીમાં આવીને નાસ્તો કરતો હતો અને તમે અમને કહો છો મારો બેટો આ છોકરો એ.
અરે તમારો છોકરો અમને એમ કહેતો હતો કે પંદરસો રૂપિયા ઉઘરાણું લીધું તો એ નાસ્તો અમારે પૂરો પકડતા નહીં.
નાસ્તામાં ખૂટે છે.
જોઈ જોઈ તમારું ઉઘરાણું આલ્યું હતી યાર, શું કરો તમે?
અરે ભાઈ છોકરા મારું
બાજુ આ સોસાયટી વાળા કહીએ
હવે હું તો શું કરું છોકરા, આમાં તારા આ બધા કરવા વાળા બધું કર્યું હશે તાણે યાર. હા, છોકરાને પૂછ્યું. બોલો, બીજું શાંતિ છે ને?
હા, બીજું તો શાંતિ છે હાલ તો બધી.
અચ્છા,
અને આ નવરાત્રી પૂરી થઈ હવે શાંતિ થાય.
બસ તાણા હા, હોનાની વાત ચાલતી હતી ને, હોનું આ છોકરો કે હોનું લાવવું છે.
હા હા,
એ કીધું મારા ઘેર પડ્યો છે, કીધું હોનાનો વાઘ.
બરોબર.
એ વાતે સાચી હો.
અને મારા તો મારા બાપ દાદાને મારા ઘેર એક એવી કિંમતી વસ્તુ પડી ને હોનાની કે મારે હોનું લાવવાની જરૂર જ નહીં.
એવું હે?
હા,
હા, સાચી હશે કનુભાને ક્યાં હોનાનું એવું વસ્તુ?
હું કનુભા કનુભા તો એક નંબરનો ફેંકુ માણસ છે યાર.
હા ના હોય.
તાર ખાલી વાતો જ કરે તો આમ મોટી મોટી વાતો કરવા વાળા જ છે કનુભા.
ના યાર, એના પણ એના કી છે તો પછી હશે આ.
કનુભા વગર કહેતા, કનુભા તો ખાલી વાતો જ કરે, બીજું કઈ ના કરે. આ એ હોનાનો વાઘ હોય તો કેવા કપડાં પહેરીને બેઠા હોય, કેવી ગાડી લઈને બેઠા હોય, સૂટ બૂટ પહેરી હોય.
હા, એ એ વાત સાચી તારી.
મારે લાવવું તો છે, પણ ગમે તે વસ્તુ લાવવી છે.
લાય ભાઈ, તને અમે તો શું કહીએ બીજું તો, બાકી આપણો તો હવે સિવાય કોઈ લાવવાની જરૂર નહીં.
કનુભા, ત્યાં પણ એવી તો કઈ ઉનાની વસ્તુ કિંમતી
અરે રે ભાઈ, એ તે સિગરેટ છે, બતાવે જેવી નહીં છોકરા, અત્યારે જમાનો નહીં યારો, એ તો બતાવવા વિચાર કરવો પડે.
મેં ભૂલી ગયો. પણ કનુભા, તમારા જોડે એવી હોનાની એવી
વાત સાચી છે.
હમ
વસ્તુ હોય તો તમારા મને બતાવી તો પડે ને, એમને તો હું ખબર પડે? ખાલી ખાન કનુભા નોમ તો સ, પણ આ પહેરવેશ ઉપરથી તો લાગતું નહીં કોઈ વસ્તુ હોય.
તો હું તમારે હવે અમારા પર વિશ્વાસ નહીં?
ના, તમે તો તમે ગોમડાના ડોહોભા કેવો આમ ખાલી વાતો કરો મોટી.
હમ
હોનું હોય ને અત્યારે હોનું માણસ તો ગાડીઓ લઈને ફરતા હોય માણસ.
વાત સાચી.
અરે ભાઈ, મારા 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 બાપ દાદાનું હોનું છે ને, એવું તો કોઈને ભાળ્યું નહીં એટલું હોનું છે.
હા, પણ એવું હોય તો તમે સાબિત કરો, બતાવો મન કે તમારા બાપ દાદાએ હોનું સ એવું સાબિત કરો.
અને મારી વાત સાંભળ, એને ઈવન પૂર્વજોનું કોઈ પડેલું હોય, ઈવન મળેલું હોય, ઈવન ઘર કરતી વખત કોઈ ખાડો ગોડ્યો હોય એવું મળે, પાયો ગોડતી વખત
આ એટલે ગપ્પો જ મારતા લાગુ.
અરે
મળેલું હોય એવું હોય, પણ કોઈને કીધું ના. તો આપણે આજ આવીને બેઠા છીએ એટલે એમને વાત ખોલીએ છીએ.
હા ભાઈ, તારી કિશનભાઈ વાત સાચી છે તારી, પણ આતાના જમાના પ્રમાણે હોનું હોય ને હોનું તો કોઈ હંગરી રાખે ખરું?
ના, પણ આ તો આપણે જાણવું પડશે કે કનુભા પાસે કેવી રીતના આ તો હોનું ચોથી લાયા રે.
તે આપણે અહીંયા કર એ એમને
આપણે ઈવન પા ગમે તે ફોસલાઈને ઈવન ઊંઘાથી આ વાત કાઢવી પડશે આપણે.
જોવું તો પડશે. હારું હું છે ને હું નહીં કે
ના કે ઈવન પાસે હોનું હોય ને તો એના આપણે ના ગોઠવું પાછા.
આ નાગવટ
એટલે આપણે ઈવન આ ગમે તે કરીને મારા જાળમાં ફસાઈને એને આપણે પૂછી જોઈએ કે આ ચોથી લાયા તમે, હું કરીને ચોથી આ બધું આવ્યું એ આપણે.
અને હું છે હું છે હોનાનું
હા, એ બધું આપણે પૂછવું પડશે એમને.
વાત સાચી.
કનુભા, આ વાત હજમ નહીં થતી યાર, મને વિશ્વાસ જ નહીં આવતો બોલો વાત ઉપર.
હા ભાઈ. અરે ગોડા, તને હું હવે તને સાબુત કરવું પડશે, મારે બતાવવું પડશે.
હમ
હા, તારે હેડ તને બતાવું.
કનુભા, કનુભા, તમારા સોસાયટી વાળાને તમારી વાત ઉપર વિશ્વાસ નહીં તો અમારા પર તો ચોથી વિશ્વાસ કરીએ
તો મેં જ ના કરીએ. હા
તાન
કયો?
અરે ભાઈ, હવે આ કોઈ બતાવવાની વસ્તુ નહીં, પણ આ તો તું અમારી સોસાયટીનો છું ને છોકરા, એટલે તને બતાવું, કોઈને કહેતો ના. હેડ.
હા, અમે આવીએ.
અરે એ ભાઈ, તમારે શું આવવાનું છે? તમે બીજી સોસાયટીના છો
એ હા,
અરે કનુભા, તમે
મારો ભાઈ.
અમારે અમને યાર અમે
બતાવતા હોય હોનું.
અરે તમારા ઉપર મારા છોકરા, તારા ઉપર મારો વિશ્વાસ કરાય, પણ આ બીજાની સોસાયટી વાળા ઉપર વિશ્વાસ ના કરાય ભાઈ.
હમ ના કરાય.
અને કનુભા, અમે અમે જોઈને કે તમારા જોડે છે કે નહીં?
સાચું છે કે ખોટું છે?
ના છોકરા હો, ઓના ઉપર વિશ્વાસ ના કરાય.
ના ના, ઓન કેવું
તોય હું બતાવી હેડ છોકરા, હેડ, તને વાત બતાવું.
વસ્તુ જોરદાર હશે હોય રે,
તારા તારા ઉપર વિશ્વાસ નહીં. અરે હેડ છોકરા, હેડ, તને વાત બતાવું.
વસ્તુ જોરદાર હશે હોય રે.
અરે જોરદાર એક આ તો મારા બાપ દાદાની પેઢીનું છે, નહીં આજકાલનું.
કઈ જગ્યાએ નીકળ્યો છે મને?
આ જો
ઓહો, વાઘ તો જોરદાર.
સાચું કે લે?
એ તો કહું છું હું એ.
હોનાનું.
તો કરોડોનું છે યાર. હા,
વાઘ જોરદાર છે લે.
અને કરોડો રૂપિયાનો છે લે.
સોનાનું સોનાનો વાઘ છે તો પૂર્વજો, આ તો પૂર્વજોનો ને એવો લાગે છે.
હોના હોનાનો જ લાગે છે. ચેક કરવું પડશે.
ઓહો,
કલ કનુભા, એ કનુભા, વાઘ તો બતાવો થોડી.
આ કનુભા લાયા, કનુભા લાયા છો
અરે આ તો ઘડીઓનો છે મારો, ના બતાવાય.
પણ ખાલી જોવા તો દો, મને હાથમાં પકડવા તો દો.
તમે? લાયા છો ત્યાં આવો વાઘ?
ભાઈ, આ તો મારા દાદાના દાદા લાયેલા છું.
ઓહો,
વાઘ તો જોરદાર છે હોય.
હા,
હોનાનો વાઘ છે લ્યા, ખૂબ હોનાનું મને
વાઘ તો જોરદાર છે લે.
અસલી તો આવ્યું જ છે.
હા,
એનો તો કરોડો રૂપિયા આવે યાર.
વાઘ તો ભાઈ અસલ.
કનુભા કેટલા વેચવાની?
એટલે આ ઘોડા વેચવાની વાત ના કરતો તું.
સાચું કહેતો, આ ચાનું ચાને લઈ લીધો હતો તમે કનુભા?
અરે તું વેચવાની ના વાત કરતો ભાઈ.
નહીં, ચાને લીધો હતો? કેટલા પૈસા લીધો હતો
આ તો આ છોકરાનો વિશ્વાસ નતો આવતો કે બતાવવા લઈને આવ્યો હું. જોયો છોકરા, જોયું ને?
જોયું જોયું.
કનુભા? તાનો
આ તો ખાલી દેખાવ કરવાનો હોય, બાકી આપણે રૂપિયો વાળા છીએ.
કનુભા તો રૂપિયા વાળા છે લ્યા. હા, તને હા જબ્બો ને ધોતી પહેરે છે.
બરાબર ના ભાઈ, હું વાંચવા દો. છોકરા, તમને કહું છું ભાઈ, જો કોઈને કહેતા ના કે મારા જોડે વાઘ છે. તમને હાથ જોડીને કહું છું પાછા,
ના ના કનુભા,
ના ના, એ ના કહીએ, એવું ના કહીએ, કોઈ ના કહીએ ભાઈ.
કારણ કે કોઈને વાત ના કરતા. આ તમને બતાવ્યો, તમને વિશ્વાસ નતો આવતો એટલે તમને બતાવ્યો છે, બરાબર?
કનુભા, ખરી વાત તમારી.
ના ના
હા
ના સાહેબ.
તમે બતાવ્યો મને, અમે કોઈ નહીં કહીએ.
હા, લાવજો તમે બધા.
હા,
હા, કનભા બેહો તાર.
લ્યો.
મારા હારી ઘડિયાળ ચોરી છે ઉનાની. બોલો, ગમમાં ચેવા ચેવા માણસો પડે. હું
અલ્યા, મારો વાઘ કોક લઈ ગયો. અલ્યા, મારા બાપ દાદાની પર નિશાની, મારો વાઘ. અરે, મારો વાઘ કોક લઈ ગયો. મારો વાઘ કોક લઈ ગયો, મારો વાઘ ચોરાઈ ગયો. મારા બાપ દાદાની નિશાની હતી. હારો શું કર્યું? હારું, પેલા ત્રણ જણાને મેં બતાવ્યા તો એમાંથી કોઈ લઈ ગયું તો કોઈક બીજું લઈ ગયો. હારો વાઘ, હારું, મારે તપાસ કરવી પડશે. હારું, મારા પર દાદાની નિશાની હતી, મારા બાપ દાદાનો વાઘ કોક લઈ ગયો. હારો, હારું, શું થશે હવે મારા વાઘનું?
જય માતાજી મિત્રો, તમે આ વિડીયો દેખ્યો. આ વિડીયોનો બીજો ભાગ આવશે. આ કનુભાનો વાઘ અને પેલા નિશિતની ઘડિયાળ કોને ચોરી કરી તે જોવા માટે તમે બીજો ભાગ આવશે તો જોવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.